જય ભોલેનાથ, સીતારામ. જો આ તલમાં આપણે દૂધ ગોળનો રાઉન્ડ કરવાનો છે, એટલે ગોળ તો નહીં પણ સેવડીનો રસ. એટલે આ કેનમાં સેવડીનો રસ પીર્યો છે, આમાં દૂધ છે અને આપણે ચોખ્ખો પંપ સ્પેશિયલ આપણે પ્રાકૃતિક ખેતી માટે જ રાખ્યો છે. એમાં કોઈ જાતનો આપણે કેમિકલ પંપમાં નહીં નાખવાનું ક્યાંય. અને મોટો પંપ છે ટ્રેક્ટરનો, એમાં જાજી દવા મારવી હોય તો એમાં હોય, થોડું વસ્તુ હોય એટલે પછી આ પંપે મારી દઈ. અને સેવડીનો રસ હોય એટલે ગોળ ન જોઈ, ઓલો આપણે બસો ગ્રામ નાખવાનો, આપણે આમાં પાંચસો ગ્રામ એટલે અડધો લીટર નાખવાનું પાણી. એટલે બેરલ ભર્યું જ છે હજી જૂનું, અને હવે પછી પાછો હમણાં કાઢી લેવું પાછું બે ત્રણ બેરલ. અને જવા બાજરો અને તલમાં રાઉન્ડ મારવાનો છે, કારણ કે દૂધ ગોળમાં એટલું રિઝલ્ટ આવે, ફૂલ ફાલ અને વૃદ્ધિ બે કામમાં આવે. અને જમીનમાં જાય એટલે ફૂગ માટે થોડુંક કામ કરે અને વિકાસ થાય છોડવાનો. અને દૂધ ગોળ હોય એટલે સુગંધ આવે, એટલે એના હિસાબે માખીનું પ્રમાણ વધે, મધમાખીનું, એટલે ફલીકરણ વધારે થાય. કેમ કે ફૂલવાળી વસ્તુમાં દૂધ ગોળ દૂધ ગોળનો બેસ્ટ રિઝલ્ટ આવે છે. એટલે કીધું છંટકાવ કરી દે, બે રાઉન્ડ તો મારવાના જ ફૂલવાળી વસ્તુમાં પાક પાકે ત્યાં સુધીમાં. એટલે એમાં રિઝલ્ટ બહુ સારું આવે, કારણ કે આપણે પહેલેથી મારતા જ આવી છીએ. ઘણી વસ્તુમાં બધી મારી દે, ફૂલ ન હોય એમાં એ વસ્તુમાં ન હોય એટલે હાલે, બાકી ફૂલવાળી વસ્તુમાં રિઝલ્ટ સારું આવે. એટલે તલ છે, મગ છે, અડદ છે, સોળી છે, માંડવી છે, એક બાજરા સિવાયની બધી વસ્તુમાં મારવું પડશે. કારણ કે આજનો પહેલા દિવસ તલમાં મારી દઈ, પછી પાછી જમીન સુકાય પાયેલું હોય એટલે પછી બે ત્રણ દિવસ પછી બે દિવસ કાંઈ કમ તો એક દિવસ જ જાય ત્યાં તો સુકાઈ જાય છે, કારણ કે વાતાવરણ સૂકું છે એટલે. એટલે કાલ પછી મગ અડદ સોળીમાં ને એમાં મારી દેવું, માંડવીમાં, આજે ખાલી સ્પેશિયલ તલમાં છે, એવું બધું છે. હાલો હવે પંપ ભરી ભરવા મળી. આ છે દૂધ ને ગોળ. આ દવા દસ આખવાની છૂટ હોય છે.
આપણે હાથની બનાવેલી દવા હોય એટલે એમાં કોઈ રીતનું કેમિકલ ન હોય, કેમ કે આ બધી દેશી દવા જ હોય. ખાવામાં કાંઈ નુકસાન કરે નહીં, ખેતરમાં ન કરે, કેમ કે જીવન જરૂરિયાત બેક્ટેરિયા હોય ને મરે નહીં આમાં. અને ઓલો પેસ્ટિસાઇડમાં મરી જાય એટલે ઉત્પાદન ઘટે અને રોગ ખાવામાં નડે, નુકસાન કરે ખાવામાં કરે, કેમ કે કેમ કે બધું કેમિકલ હોય ને આમાં બધું દેશી હોય એટલે શરીરમાં જાય તો નડે નહીં અને જમીનમાં જાય તો ન નડે. એટલે હાલો હવે બે બે ઉથલ રહી, એક ઉથલ રહી છે, પછી બીજી મગમાં ને એમાં કાલ મારવાની છે. તો મગ એકલા થઈ ગયા, ફૂલે ફાલે છે, એમાં આમાં માયખું બહુ આવે, દૂધને ગોળ હોય ને એટલે એટલે ફલીકરણ થાય. હા, જો અત્યારે માયખું ઉડવા આવી જ ગયું છે. આમાં વધારે માયખું હોય કેમ કે આમાં કેમિકલનું છટાતું ન હોય એટલે માયખું બહુ આવે. અંદર વહી જાય ને દેખાય ને બધું કામ. તલને ફૂટે એવી થઈ ગઈ છે. હલો હવે દવા છટાઈ ગઈ અને ચા પાણી મૂકી દીધા ચૂલે. હવે શિરામણ બાકી છે, શિરામણ કરી લઈએ આગળ. પછી આખો આગળ ઢાંઢા આવી જાય એટલે બાજરામાં હાથી હાંકવાનું છે. હવે તૈયારી હાલે છે, આગળ ગાડો હેલું આવે છે. હાલો હવે શિરામણ કરીને ત્યાર રહી. દવા મારી દીધી. દવા એટલે હું દવા તો ન કહેવાય, દૂધ અને સેવડીનો રસ. ગોળનું તો નામ આવડી જાય, પણ આપણે સેવડીનો રસ વાપરી છે ગોળની જગ્યાએ, એટલે નામ આવડી જાય ગોળ. એવું છે, બધું ભૂલાઈ જાય. <laughs> હાલો બધા હવે જો ચા પાણી તૈયાર થઈ ગયા. એવું દેશી ચૂલે કંઈ ઘટે નહીં એવી મીઠાઈ આવે ગાના દૂધનું.
હાલો બધા શિરામણ કરવા જો. દેશી ગાયનું ઘી અને ઘરની કેરીનું અથાણું, ઘરના ગાજરની શીરું,
કાંઈ ઘટે નહીં. જો હવે શિરામણ, ચા, રોટલી અને અથાણું અને ઘી ગાયનું. અને વાગ્યા છે દસ, સાડા નવ દસ વાગ્યા સવારના. એ તો હવે શિરામણ કરી લઈ. સવારમાં કાંઈ જમવાનું હોય નહીં, નાસ્તો સવારમાં ઉઠીને ચા હોય અને ગાયનું કામ કરી નાખવાનું હોય, પાંચ વાગ્યામાં ઉઠવાનું હોય. અત્યારે ભૂખ લાગે એટલે શિરામણ કરવાનું મોડુકથી. આ બધું દેશી. જો ચા ચૂલે. અમારા ભાઈ છે ફોનમાં મથે, બહુ મચ્છર લા એમાં ફોનમાં. હે હેલો હેલો, ગાડો હેલો આવે છે? નથી આવતો ને હવે? હવે ગાડો હેલો આવે છે ઢાંઢા લઈને. અને બાજરામાં કીધું હાથી જોડી દે શિરામણ કરીને આગળ. હાલો હાલો બધા શિરામણ કરવા. હા, જો જોડી દીધું છે હાથી બાજરામાં. લા દીધું લીધું પીએ. હી જો હાથી જોડી દીધું. હવે એક ઉથલ રહી, હાલી ગયું બાજરામાં. કે હાથ કેરા છે એટલે વાર ન લાગે. અને જમીન હોય પોચી જાવ, પાણો મૂકીને જ હાલ્યું જાય. આ બીજી વાર હાલે, એકવાર તો હાલી ગયું અને હજી એકવાર હાલશે એટલે પાળા સડી જાય ધોરિયા. એટલે બાજરાને સારું રહે ને, છે પાળિયું થઈ જાય ને, એટલે ફૂટો છે એટલે મૂળ જાય ને એને સારું રહે અને પોષક તત્વ સારા મળે અને પાળા સડી જાય એટલે. જય ભોળાનાથ બધાને, સીતારામ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, જેથી નવા લોકોને મળે. અને જો આ બધી દેશી ઢબથી બધું પકવી છે, ઢાંઢાનો હાથી, દેશી દવા બધી પ્રાકૃતિક રીતે. એટલે કોઈ ભાઈનો માલ લેવો હોય ફોન કરજો, આમાં નંબર છે. અને આપણે જ્યાં નાના ભાઈ દેશી ખાતર જો વડામાં નાખ્યું છે, એ ભાઈ છે દવા તલ એના છે સાઈડમાં. હાલો.